હાલો તો અત્યારે નાસ્તો કરવા આવ્યા છે ઘૂઘરાની રેકડીએ, પછી અને દક્ષુ છે. Good morning guys, welcome back to new vlog. જય માતાજી બધાને, સ્વાગત છે આપણા એક વિડીયોમાં. તો અત્યારે જુઓ તમે ખાલી ઝાકર કેટલી આવી હવામાં, સાડા સાત સાડા સાત જેવું થયું છે અને ઝાકર જોઈ લ્યો, આટલી ઝાકર આવી છે ને આ જે જીરાને નુકસાન કરશે જોરદાર. ચારે બાજુ જોઈ લે, આ કપા સામો છે ને ઝાખો ઝાખો દેખાય છે. પરલી ગામમાં આ મકાન છે, એક ઓલી મોટી પૂપરી છે, કાંઈ દેખાતું નથી, જોઈ લે. અને બાજુમાં જો હરિયાન જીરો છે. હાલો જોતા આવી પથારી ફેરવશે આ ઝાકર હોય ને દવાના પપ ઉપડાવશે હવે લાગુ લાગે છે. જોઈ લે, આ બાજુ કાંઈ દેખાતું નથી. ઓલી પારો આમાં જરા જરા ઝાખો દેખાય ને બાજુમાં આપણું ખેતર છે, આમાં મકાન છે, કાંઈ કાંઈ એટલે કાંઈ દેખાતું જ નથી. આટલી બધી ઝાકર આવી. હું હમણાં સવારમાં જ ઉઠ્યો મેં જોયું આ ઝાકર કરીને આવી જોરદાર. સામે ઓલો ખૂણો નથી દેખાતો શેડાનો, પારાવાળો છે ને, આટલી ઝાકર આવી. આમ જોઈ લઈએ આપણા ઘરે ઝાંખા પડી ગયા. થોડાક હજી આગળ જશો તો આપણા ઘરે નહીં દેખાય, એટલી ઝાકર લિમિટ બહાર છે. ફોનમાં હજી ઓછી દેખાતી હશે, પણ અત્યારે બહુ જ આવી છે એમ. હા, જીરાને જો હમણાં આ ઝાકર આવી એટલે આ દવા મારવી પડશે. હરિયાનો છે, આપણે વાડી જવું પડશે ચક્કર મારવા. આટલી બધી ઝાકર છે સવાર સવારમાં, બહુ ડેન્જર છે ભાઈ. જીરાને આમાં કરવો કેમ? ચારે બાજુ ચારે બાજુ જોઈ લે, આમ ઘટે નહીં કાંઈ, આટલી ઝાકર આવી. હાલો તો હવે હાલો તો હવે શિરાણ કરીએ, ઉઠીને ચા પાણી પીએ છે, નાસ્તો કરીએ, શિરાણ કરીને પછી જઈએ ખંભાળીએ. આજે થોડુંક કામ છે, જો મેળ આવ્યો તો રિક્ષામાં કામ કરાવવું છે, ટાઈમ હશે તો કરાવશું, ન કરો તો કાલ ઉપર રાખશું. જોઈએ શું થાય. કમાનનું કામ છે અને હોલ ઓલા કમાનના જરાક પકતા થઈ ગયા એ કરાવવા છે. ને જઈએ હાલો ઘરે, નાસ્તો પાણી કરીએ. અહીંયા આપણી જો બ્લેક મની બાંધી છે, હવે ખાટલો રાખી. આજે અહીંયા નથી જમવું, બહાર જમવું તો રોજ. આજે ઓસરીમાં જ જમી લઈએ. આજે જોઈ લેજો, એટલે હજી કેટલા તેર વાગ્યા છે, આઠ ને છત્રીસ થઈ છે. હજી ઝાકર જોઈ લ્યો, સૂરજ છે ને સામે દી ઉગી ગયો છે, હા ઝાંખો દેખાય છે કેમેરામાં તો આટલું દેખાય, હાવ ઝાંખો દેખાય છે. અને અત્યારે ફૂલ વધી ગઈ ઝાકર, સવાર દેખાડીને ના કરતા વધારે છે અત્યારે. ને હવે આપણે તૈયાર થઈ ગયા, રેડી થઈ ગયા છીએ. ઝાકર કેવી છે બરાબર. આપણે રેડી થઈ ગયા, જાવું ખંભાળીએ. હાલો નીકળીએ થોડીક વાર.
હાલો તો અત્યારે જાય છે સલાયા બાલ કપાવા, દક્ષુના બાલ કપાવે, લગ્ન છે હમણાં એક બે દીમાં, તો જાય દક્ષ દક્ષુના બાલ કપાતા હોય અને આપણે દાઢી કરાવીએ, પણ હવે એ આપણે ખંભાળિયામાં કરાવશું. અહીંયા તો સલાયા મેળ નહીં આવે. દક્ષુના બાલ કપાવવા જવું હોય સલાયા, સલાયા જાય બાલ કપાવતા આવીએ. એક શીખાઈ, બીજી આવી. હા, બાલ કપાવવા જવું છે દક્ષુના. તો બાલ નથી કપાવા, નાસ્તો કરવા જાવ. નાસ્તો નથી કરવો? નથી કરવો તો કઈ નહીં. હાલો હાલો, અહીંયા લઈ આવું. હા હા, તો અહીંયા લઈ આવશું. હાલ માથું તો એટલે હવે માથું ઓળે ને પછી નીકળે. મીડિયમ મીડિયમ છોકરો હોય પણ ખાઈ ના શકે. હાલો તો જો અત્યારે નાસ્તો કરવા આવ્યા છે ઘૂઘરાને રેકડીએ, પછી અને દક્ષુ બે. હાલો તો બસ આજના વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરશું. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ બોલતા નથી આવડતું દક્ષુ તો જતા
મ્યુઝિક.
સબસ્ક્રાઈબ કરો ને શેર કરો. હાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાર સુધી બધાને જય માતાજી.